અંકલેશ્વર તાલુકાની પ્રાથમિક શાળા પીરામણમાં સ્થાપના દિનની થયેલી ઉજવણી. જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળા પીરામણ તેના 88 વર્ષ પૂર્ણ કરી 89મા વર્ષમાં મંગળ પ્રવેશ કરતા સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી હતી. ગામના આગેવાન શ્રી યાકુબ સુલેમાન પટેલના અધ્યક્ષસ્થાને આ ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના આ પ્રસંગે શાળાનું બર્થડે સોંગ ગાઈને મંચસ્થ મહાનુભાવોની હાજરીમાં સમારંભના અધ્યક્ષ વરદ હસ્તે કેક કાપી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાને શણગારવામાં આવી હતી. સમારંભના અધ્યક્ષ શ્રી યાકુબ સુલેમાન પટેલે શાળાની 89મી વર્ષગાંઠે શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે અને શાળાના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. નિવૃત્ત શિક્ષક શ્રી અઝીમભાઈએ શાળાના ટીમવર્ક દ્વારા પ્રાપ્ત થયેલી સિદ્ધિની યશગાથા વર્ણવી હતી, જ્યારે કાર્યવાહક સરપંચ શ્રી હાફિઝુદ્દીન કાનુગાએ પણ શાળાની વર્ષગાંઠે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગામના એનઆરઆઈ શ્રી ઇન્દ્રભાઈ ઉન્યા, જુબેરભાઈ પટેલ તથા ગફુરભાઈ, સમીમબેન, તલાટી કમ મંત્રી શ્રી અસલમભાઈ, લીલાબેન, માજી સરપંચ શ્રી વિષ્ણુભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આમ ગ્રામજનો તેમજ શાળાના વિદ્યાર્થીઓની હાજરીમાં સ્થાપના દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.